પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં છઠ્ઠા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજ સંગઠિત બને, સમાજના લોકોમાં એકબીજા પ્રત્યે મનમેળ રહે તે હેતુથી સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. સ્નેહમિલન સમારોહ દરમિયાન સમાજના અનેક ક્ષેત્રમાં આગળ પડતા વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરી પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. સમાજના ડોક્ટર સહિત અનેક વિવિધ ક્ષેત્રોમાં આગળ નીકળી સમાજનું નામ રોશન કરનાર વ્યક્તિઓનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સમાજ દ્વારા સમાજ ઉપયોગી અનેક કાર્ય કરી સમાજને વધુ મજબૂત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અખિલ Gujarat પ્રજાપતિ સંઘના પ્રમુખ ઉપેન્દ્ર પ્રજાપતિ, વડોદરા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ રસિક પ્રજાપતિ, ભરૂચ પ્રજાપતિ સમાજના પ્રમુખ રાકેશ પ્રજાપતિ, પ્રજાપતિ સમાજના કાર્યકારી પ્રમુખ પરેશ લાડ, પ્રજાપતિ સમાજના અગ્રણી નટવર પ્રજાપતિ તેમજ મુક્તાનંદ સ્વામી સહિત મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના આગેવાનો અને સમાજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અમારો મૂળ હેતુ દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને મોટિવેશન આપવાનું તથા સમાજમાં જે વિશિષ્ટ વ્યક્તિઓ છે, જેઓ આગળ પડતા છે, જેઓ જૈસે કે કલેક્ટર ઓફિસમાં કોઈ હોય, જીબીમાં હોય યા પછી કોઈ પાર્ટીમાં હોય, એવા લોકોનું અમે અહીંયા સન્માન કરીએ છીએ ને સમાજ સાથે જોડાઈને આપણા સમાજને એ કઈ રીતે મદદરૂપ થઈ શકે એના કાર્યથી અમે એની રજૂઆત કરતા હોઈએ છીએ.
રૂપિયા અગિયાર હજારનું દાન નટવરભાઈ પ્રજાપતિ તરફથી આપણા અતિથિ વિશેષ અત્યારે ઉપસ્થિત છે, એમના તરફથી સમાજને મળ્યું છે. ખૂબ ખૂબ આભાર. આમ તો વારંવાર એમની મદદ અમને મળતી જ રહે છે, એમની સહાય મળતી જ રહે છે.
એટલે આ છઠ્ઠા સમૂહ સ્નેહ મિલનમાં અમે આ સર્વ લોકોને અમે દર વર્ષે આ રીતે કાર્યક્રમ કરતા રહીશું.
પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા.